નમસ્કાર મિત્રો, આજે એક એવા કલાકારની સાથે આપણે મુલાકાત કરી છે જેમનું ગુજતું નામ અને બનાસકાંઠા અંદર સૌથી નાના કલાકાર એટલે જીગર ઠાકોર, એક ઠાકોર સમાજનું ગૌરવ, એક ઠાકોર સમાજનું અનમોલ રતન. એટલે આપણી સાથે જીગરભાઈ ઠાકોર જોડાના છું. શું કહો જીગરભાઈ, કેમ છો? મજામાં? આજે જે તમારી નાની ઉંમરમાં એક સિંગર લાઇનમાં આવ્યા છો, આ કોને જોઈને શીખ્યા તમે સિંગર લાઈન?
મેં શીખ્યા મણિરાજ બારોટ.
મણિરાજભાઈ બારોટને જોઈને. ક્યારે તમે મણિરાજભાઈના સોંગ સાંભળેલા?
હા.
કે મણિરાજનું કયું ગીત સાંભળ્યું તમે?
એક છે મણિયારો આવ્યો ઘરે અને એક છે, કહી શકું?
હા હા, ગાઈ શકો છો.
હો યહ યહ ઓહો ઓહો યહ લાજુડી ન સોંતાડી બે ચાર લેવા જઈતી, લાજુડી ન સોંતાડી બે ચાર લેવા જઈતી. અને આ જે સોંગ મેં સાંભળ્યું હતું એ બહુ જૂનું સોંગ છે અને એમનું સોંગ મેં ઘણા બધા સાંભળ્યા છે. એટલે મેં એક એક પ્રોગ્રામ હતો એમનો, એ પ્રોગ્રામ બે કલાકનો હતો, એ હું બેઠો બેઠો સાંભળતો અને અંદર અંદર કોમેડી હતી. પણ એ એવા સોંગ, એવા ક્રિએટર હતા કલાકાર કે કોઈ પણ જોઈ જાય એટલે એનું ગીત તરત મગજમાં લાગે.
હમ હમ.
અને એક હતો મણિયારો આવ્યો ઘરના હે ઓગણે ને કોઈ આવ્યો રે હારે રે, તો એ સોંગ મને બહુ ગમે છે. અને આપણા તમે યાર અમને સપોર્ટ કરો છો તો મારા તરફથી તમને ફૂલ સપોર્ટ.
હા, તો જ્યારે જીગરભાઈ હાલમાં તમે શું કરો છો?
અત્યારે હું સ્ટડી કરું છું.
શું કરો છો? કયા ધોરણમાં?
નવ.
નવમા ધોરણમાં. કદાચ સિંગલ લાઈનનું
આ સિંગર લાઇનમાં હું આવ્યો હતો પાંચથી છ વર્ષનો હતો.
પાંચથી છ વર્ષના. માં શું આગળ ભણવાનું કરવું છે કે પછી સિંગલ લાઈનનું?
બે બે
બંને બંને અંદર પ્રગતિ કરવી છે. અને હાલમાં તમને ચાહક મિત્રોને ગીત સંભળાવી દો જે તમને પસંદ હોય.
મને તો પસંદ છે એક વિક્રમભાઈ ઠાકોર, મણિરાજ બારોટ ને આપણા ભૂમતાજી એસબી હિન્દુસ્તાની.
અને વિક્રમભાઈ ઠાકોરનો પણ તમને ફૂલ સપોર્ટ છે. તમે વિક્રમભાઈ ઠાકોર જોડે મુલાકાત કરી છે?
હા, કરી હતી. એ મારા ઘરે પણ આવેલા છે ને એમના ઘરે અમે ગયા હતા. એમનો જે પ્રોગ્રામ હતા, એમના મમ્મી ઓફ થઈ ગયા હતા, એમના ઘરે પણ અમે જઈને.
જ્યારે પહેલી વખત તમે જ્યારે આ પ્રોગ્રામ કરવા જો ત્યારે તમને કેવી પરિસ્થિતિ હતી, હાલની કેમ છે?
અત્યારે પહેલી પરિસ્થિતિ તો બધે માઇક માગતા ગાવાનું માઇક, પણ કોઈ આપતા નહીં.
હમ હમ.
પણ અત્યારે આપણે હું ગાવા જાઉં છું અને આપે છે મને અત્યારે, મતલબ કેમ કે અત્યારે અમે એક સોંગ બનાવ્યું હતું મારું દશામાનું, હળવે હળવે ઉપડ્યો અને મારા ભાઈઓ છે, અમારા ઠાકોર સમાજના મિત્રો છે, મને અત્યારે સપોર્ટ કરે છે અને અમારા ઘરે મુલાકાત પણ લે છે.
અને તમને કોનો કોનો
અને મારી મુલાકાત લેવી હોય તો મેં તમને આગળના ઇન્ટરવ્યૂમાં આપી છે કે તમે મારો નંબર આપેલો છે મારી, તે ફોલો કરી દેજો. અને અમારા ભાઈની ચેનલ છે, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારી જે ઇન્સ્ટા આઈડી છે એના નીચે મારા મામાનો નંબર આપેલો જ છે, તો તમે ફોન કરીને આવી શકો છો.
હાલમાં તમને કોનો કોનો સપોર્ટ મળી રહ્યો છે?
આપણા ઠાકોર સમાજના મિત્રો અને અમારા એસબી હિન્દુસ્તાની ટીમ અને તમારા બધા ભાઈઓનો સપોર્ટ મને છે જ.
અને તમારા ફેમિલી અંદર
મારા ફેમિલીના મેમ્બર્સ બધા,
ફેમિલીના બધા જ મેમ્બર છે. સૌથી વધુ જ્યારે તમે પ્રોગ્રામમાં જાઓ છો ત્યારે તમારી સાથે કોણ આવે છે?
મારા મામા અને અત્યારે મારા પપ્પા.
અને તમારા ઘરના તમારા ભાઈ બહેન કેટલા છો?
મારી બેન બે છે અને ભાઈ પણ બે છે.
ભાઈ પણ બે ને બેન કે બે. હાલ હવે તમારી ઉંમર કેટલી છે?
અત્યારે મારી ઉંમર ચૌદ વર્ષ.
ચૌદ વર્ષની છે. અને કેટલા વર્ષના હતા ત્યારે આ સિંગર લાઈનમાં આવ્યા છો?
પાંચ.
પાંચેક વર્ષના. જ્યારે એક મારા દર્શક મિત્રોને હાલના જે ટ્રેન્ડિંગમાં વાગતું હોય છે, જે લાલ લાલ જોગીવાળું ગીત, જે તમે બેનો તમારું એક વાયરલ ગીત થયું છે, એના વિશે ખૂબ ન્યૂઝોમાં ચાલ્યું છે, તેનો રીલો ખૂબ બની છે. મારા દર્શક મિત્રોને એક તે સંભળાઈ ગયું.
હા. ઓ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
આ એક જે તમારું ગીત લખી આપ્યું તે કોણે લખી આપ્યું હતું તમને ગીત?
મતલબ આ સોંગ તળસીભાઈ તળસીભાઈ ગીતકાર કરીને, હા,
હા હા, સુઈગામ તાલુકાના સોનેત ગામના છે.
તળસી આગળ.
હા, તુલસી કાકા છે છે અમારા સુઈગામ તાલુકાના છે અને સોનેત ગામના છે, તેમને તમને ગીત લખી આપ્યું છે. અને એનામાંથી તમારે હાલમાં જે ખૂબ જ વાયરલ ગીત કોઈક થતા હોય છે તેનામાંથી એક ગીત સંભળાવી દો.
હો હે અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તું મારો કાનુડો ને હું તારો સુદામા, તારી ભાઈ બાંધી લખાણી લેખમાં, મારા માટે મરતો તું એમ કરતો, એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે.
હાલમાં તમારા જે શાળામાં જ્યાં ભણવા જાઓ છો તેમાં કેટલો મિત્રોનો સપોર્ટ તમને મળે છે?
બધા.
બધા મિત્રોનો. તો મિત્રો, આ એક બનાસકાંઠાનું ગૌરવ, એક ઠાકોર સમાજનું ગૌરવ અને સૌથી નાની ઉંમરના સિંગલ લાઇનમાં છે જે જીગરભાઈ ઠાકોર. જે જો તમે સપોર્ટ જીગરભાઈ ઠાકોરનો કરો છો, બીજા કલાકારો કરો છો, જીગરભાઈને કરજો. અને અમારા આ બનાસકાંઠાનું ગૌરવ એક ઠાકોર સમાજનું ગૌરવ છે. એક નાની ઉંમરે ખૂબ જ પ્રગતિ કરી છે. જ્યારે પહેલાં પહેલાં પોતાના જ્યારે જતા સિંગલ લાઇનમાં ત્યારે તેમને ખૂબ જ તકલીફ પડી છે, પણ હવે થોડે થોડે ચાહકોની ખૂબ જ ચાહના છે અને ખૂબ જ આગળ વધી રહ્યા છે. નમસ્કાર મિત્રો.